વાપી-સેલવાસ માર્ગ પર ખાડાએ યુવતીનો ભોગ લીધો, બલિઠામાં પણ પડેલા ખાડાઓમાં કોઈનો જીવ જાય એની રાહ જોવાય છે. વાપીથી સેલવાસ માર્ગ પર હરિયા પાર્ક ડુંગરા વિસ્તારમાં જીવલેણ ખાડાએ અઢાર વર્ષીય યુવતીનો ભોગ લીધો છે. આ માર્ગ પર હાલ અસંખ્ય ખાડા પડી ગયા છે, જે ખાડાઓમાંથી પસાર થતી મોપેડ ચાલક યુવતીને ટેમ્પાએ અડફેટે લેતા ઘટના બાદ મોત નીપજ્યું છે. આ ઘટનાને લઈ મૃતકના પરિવારજનોમાં શોકનો માહોલ પ્રસર્યો છે. અકસ્માતની આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જે જોઈ ખ્યાલ આવી શકે છે કે આ અકસ્માત કેટલો ગંભીર હતો. હરિયા પાર્ક ડુંગરા વિસ્તારમાં વાપી સેલવાસ માર્ગ પર છેલ્લા એક મહિનાથી મોટા ખાડા પડ્યા છે, જેની કોઈ જ મરામત કરવામાં આવી ન હતી. રસ્તાની બાજુમાં જ એક ઇમારતનું અંડર કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું હોય, માલ સામાનની આવતી ટ્રકોના કારણે ખાડો દિવસો દિવસ વધુ મોટો થયો હતો. ત્યારે આ જ વિસ્તારમાં રહેતી ભાનુશાલી પરિવારની અઢાર વર્ષીય દીકરી પોતાનું મોપેડ લઈને જઈ રહી હતી. ખાડાઓ તારવતા મોપેડ પર જતી આ યુવતીને અચાનક જ એક ટેમ્પો ચાલકે અડફેટે લઈ લીધી હતી, જેમાં વાહનના ટાયર નીચે આવી ગયા બાદ અને વાહનની ટક્કર બાદ તે એક્ટિવા સાથે કચડાઈ જતા તેનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ આસપાસના લોકોમાં ભારે આક્રોશ ભભૂકી ઉઠ્યો હતો. મૃતકના પરિવારમાં આક્રંદનું મોજું ફરી વળ્યું હતું, જે જોઈ તંત્રએ તાત્કાલિક આ ખાડામાં પુરાણ કરી દીધું હતું. જો કે અન્ય ખાડાઓ હજુ પણ જેમના તેમ હોય, આ ખાડાઓ વાહન ચાલકો માટે મોત બની મંડરાઈ રહ્યા છે. આ તરફ વાપી સેલવાસ માર્ગની જેમ વાપી નજીક આવેલ બલીઠા ફાટકથી લઈ દાંતીવાડ કબ્રસ્તાનને લગતા રોડ પર પણ મસમોટા ખાડાઓ જીવલેણ બની રહ્યા છે. અવારનવાર અહીં નાના મોટા અકસ્માતો સર્જાઈ રહ્યા છે, તેમ છતાં પંચાયત કે માર્ગ મકાન વિભાગ આ રસ્તાઓની મરામત કરવામાં આંખ આડા કાન કરે છે. બલીઠાનો આ માર્ગ ભારે વાહનોની અવરજવરથી ધમધમતો માર્ગ છે. માર્ગ પર પડેલા ખાડાઓમાં વરસાદી પાણી ભરાયેલ હોય, ખાડો કેટલો ઊંડો છે તેનો અંદાજ લગાવવામાં વાહન ચાલકો ગફલત કરી રહ્યા છે. આ રોડ એસટી બસો, નોકરિયાતોના વાહનો, સ્કૂલ બસ, ભારે વજનની ટ્રકો માટે મહત્વનો માર્ગ મનાય છે. ખાડાઓમાં કંઈ કેટલી બાઇકો સ્લીપ થાય છે, વાહન ચાલક ઈજાગ્રસ્ત થાય છે, પણ અહીંના નેતાઓ, સરપંચો અને આ રોડને લગતા વળગતાઓ અધિકારીઓ તેમની મરામત કરાવવાને બદલે વાપી સેલવાસ રોડ પર બનેલ અકસ્માતની ઘટના જેવી ઘટનાની રાહ જુએ છે.
ઉલ્લેખનીય છે કે વાપી, સેલવાસ, બલીઠા ફાટકથી દાંતીવાડ ઉપરાંત ચલા દમણ, બલીઠા નેશનલ હાઈવેથી છરવાડા અંડરબ્રિજ, વાપી સર્કિટ હાઉસથી રેલવે ગરનાળું, વાપી ટાઉનથી કચીગામ રોડ જેવા તમામ મુખ્ય માર્ગોની આ જ દશા છે, જેનું મરામત કામ હજુ પણ હાથ નહીં ધરાય તો જેમ એક પરિવારે તેમની વહાલસોઈ દીકરીને ગુમાવી છે તેમ અન્ય પરિવારે પણ પોતાના વહાલા સ્વજનને ગુમાવવાના દિવસો દૂર નથી. વલસાડના પારનેરા પારડી ગામમાં આવેલી હિલ ફર્સ્ટ નામની હોસ્પિટલમાં એકવીસ વર્ષીય યુવાનનું મોત થતાં પરિવારજનોએ હોસ્પિટલના તબીબે બેદરકારી દાખવી હોવાનો આક્ષેપ કરી હોબાળો મચાવ્યો. પારડીની કોલેજમાં બીએસસી સેકન્ડ યરમાં અભ્યાસ કરતો એકવીસ વર્ષીય વિદ્યાર્થીને રાત્રે ખેંચ આવતા વલસાડના પારનેરા પારડી ગામમાં આવેલી હિલ ફર્સ્ટ નામની હોસ્પિટલમાં સારવાર અપાયા બાદ યુવકને હોસ્પિટલના તબીબે ઓવરડોઝ આપતા એકવીસ વર્ષીય યુવાનનું મોત થયું હોવાનો આક્ષેપ પરિવારજનો અને ગ્રામજનોએ કર્યો હતો. હિલ ફર્સ્ટ હોસ્પિટલના તબીબે બેદરકારી દાખવી હોવાનો આક્ષેપ સાથે પરિવારજનોએ ભારે હોબાળો મચાવ્યો હતો. યુવકના મૃતદેહને વલસાડની સિવિલ હોસ્પિટલમાં પીએમ માટે મોકલવામાં આવ્યો છે. પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ યુવાનનું સાચું મોતનું કારણ બહાર આવશે. વલસાડ તાલુકાના પારનેરા પારડી ગામના સુગર ફેક્ટરી પાસે આવેલા ખોખરા ફળિયામાં દીપેન રાજેશભાઈ પટેલ, ઉંમર વર્ષ એકવીસ, રહે છે. દીપેન પટેલ પારડીની કોલેજમાં બીએસસી સેકન્ડ યરમાં અભ્યાસ કરે છે. દીપેન પટેલને ગઈકાલે રાત્રે ખેંચ આવતા તેને તાત્કાલિક પારનેરા પારડી સુગર ફેક્ટરી હાઈવે પાસે આવેલી હિલ ફર્સ્ટ નામની હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો. જોકે હોસ્પિટલમાં સારવાર અપાયા બાદ દીપેન પટેલનું મોત થવાની ઘટના બનતા જ આસિસ્ટન્ટ ડોક્ટરની બેદરકારીના કારણે થયું હોવાનો આક્ષેપ પરિવારજનોએ કર્યો હતો. દીપેન પટેલનું મોત થયું હોવાની જાણ થતાં પારનેરા પારડી ગામના ગ્રામજનો હોસ્પિટલ પર દોડી આવી ભારે હંગામો કર્યો હતો. જોકે સિનિયર ડોક્ટરે જો ટ્રીટમેન્ટ આપી હોય તો કદાચ દીપેન પટેલ બચી ગયો હોત. દીપેન પટેલના મોત થતાં વલસાડની સિવિલ હોસ્પિટલમાં તેની બોડીને પીએમ માટે મોકલવામાં આવી છે. જોકે પીએમ રિપોર્ટ આવ્યા બાદ જ દીપેન પટેલના મોતનું સાચું કારણ બહાર આવશે.
મારા ભાઈને છે ને રાતના આજ આજની રાતના સાડા બારથી એકના ગાળામાં અચાનક ખેંચ આવી ગયેલી હતી. ખેંચ આવીને થોડીક વોમિટ થઈ. વોમિટ થઈ પછી એને પેલું કાંડો ને કર્યું ને એ બધું કરીને એને સીધો કરી દીધો. અમે હોસ્પિટલ લઈ ગયા. હોસ્પિટલ લઈ ગયા પછી ત્યાં જઈને પેલું એનું ટ્રીટમેન્ટ ચાલુ કરી. સુગર ફેક્ટરી પાસે આવેલી હિલ ફર્સ્ટ મલ્ટીપ્લાસ્ટિક હોસ્પિટલમાં લઈ ગયા અમે. મારા ભાઈને એકવીસ ઉંમર. ત્યાં જઈને મારા ભાઈને ઇન્જેક્શન આપ્યું. ઇન્જેક્શન એવી ડોઝનું આપ્યું કે થોડીક વાર આવી ગયું, પછી એના જ્યારે ધબકારા, એના શ્વાસ બંધ થઈ ગયો અચાનક. મારા ભાઈને હેવી ડોઝનું ઇન્જેક્શન આપેલું છે, એના એના લીધે એવું એનું મૃત્યુ થયું છે. એના ઉપર કાર્યવાહી કરે અને અમારી અમને માંગ પૂરી કરે તેવું.
અમારો એક કાકાનો છોકરો છે દીપેન રાજેશભાઈ પટેલ, તેને સાંજે એકાદ વાગે ઘરે ઉલટી થઈને થોડી ખેંચ આવી. પછી અમે તાત્કાલિક એને અમારા નજીકના હોસ્પિટલ હેલ્થ ફર્સ્ટ મલ્ટીસ્ટેટ હોસ્પિટલમાં લઈ ગયા. ત્યાં બી એકદમ સારો જ હતો. પછી મલ્ટાના આસિસ્ટન્ટ ડૉક્ટર અને એક લેડી ડૉક્ટર હતા, તે લોકોએ એવું ઇન્જેક્શન માર્યું કે પછી અડધો કલાકના અંદર પછી એને કોઈ એવી ખેંચ આવી ગઈ કે એનું ત્યાં જ મૃત્યુ મૃત્યુ થઈ ગયું છે. એટલે અમને એવો ડાઉટ છે કે હાઈ હાઈ ડોઝ ઇન્જેક્શન આપીને આ લોકોને આ આ મૃત્યુ થવાની ઘટના બની છે. અને હેલ્પ હોસ્પિટલમાં આ મને લાગે આ ધંધા બનાવી દીધા છે કે શીખવાનો નવા ડૉક્ટરને શીખવવાનો ધંધો આપ્યો છે એવું લાગે છે મને. ને દર્દીઓને કોઈ સેવા સગવડ હમણાં મળતી નથી. કોઈ રાત્રે જાય ઇમરજન્સી હોસ્પિટલ તો એ લોકો જૂનો કોઈ સારો ડૉક્ટર રાખવું, જ્યારે નવ નવ શીખ્યા ડૉક્ટર બધા છે કે આ માણસોને આ લોકો મૃત્યુનું કોઈ પડી નથી, ખાલી ઓન પૈસા પૈસા છાપવાનું અને ધંધા શીખવવાનું આ બની ગયું છે દવાખાનું multi health first multi hospital. માંગ અમારી એ જ છે કે હવે પીએમ રિપોર્ટ અમે સિવિલ હોસ્પિટલમાં કરીએ છીએ, જોઈએ છે પીએમ રિપોર્ટમાં શું આવે છે, પછી એના પર કાયદેસર કાર્યવાહી કરશું.
સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી, દમણ અને દીવમાં હર ઘર તિરંગા અભિયાનનો પ્રદેશના પ્રશાસક દ્વારા પ્રારંભ કરવામાં આવ્યો છે. નવમી ઓગસ્ટથી પંદરમી ઓગસ્ટ સુધી ચાલનારા આ અભિયાન અંતર્ગત આજરોજ નાની દમણના સ્વામી વિવેકાનંદ ઓડિટોરિયમમાં પ્રશાસન દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન પ્રદેશના પ્રશાસક પ્રફુલભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિ ડાન્સ પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. આ ખાસ પ્રસંગે પ્રશાસક પ્રફુલભાઈ પટેલે તમામ લોકોને દેશદાસ અને ખેલદિલીથી દેશના રાષ્ટ્રધ્વજને સન્માન સાથે પોતાના ઘરો અને અન્ય એકમો પર લહેરાવી આઝાદી અપાવનારા શહીદોને સાચા દિલથી શ્રદ્ધાંજલિ આપવા અને દેશ માટે જીવવા અને મરવાની ભાવના દરેક લોકોમાં ઉત્પન્ન થાય એવી પ્રેરણા પોતાના વક્તવ્ય થકી પૂરી પાડી હતી. આ ખાસ પ્રસંગે સ્કૂલો, કોલેજના વિદ્યાર્થીઓની સાથે નિવૃત્ત થયેલા ફૌજીઓને નિઃશુલ્ક તિરંગાનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. ત્યારે નવ ઓગસ્ટથી પંદરમી ઓગસ્ટ સુધી પ્રશાસન દ્વારા તિરંગા યાત્રા, તિરંગા રેલી, મેરેથોન તથા અન્ય દેશભક્તિભર્યા કાર્યક્રમ આયોજિત કરવામાં આવશે. સાથે જ પ્રદેશના લોકોને નિઃશુલ્ક તિરંગો પણ આપવામાં આવશે, જેને ઘરો, દુકાનો, સંસ્થાનો, ઉદ્યોગો, હોટલ તથા અન્ય એકમો પર લહેરાવી તેની એક સેલ્ફી લઈ તિરંગા ડોટ કોમ પર અપલોડ કરવાનું રહેશે. સાથે જ તિરંગો લહેરાવ્યા બાદ તેના જરૂરી નિયમોનું પાલન કરી સન્માન સાથે પાછો ઉતારી તેને આવતા વર્ષે ફરી લહેરાવી શકાય તે રીતે સાચવી રાખવાનું રહેશે એવી સમજણ પણ આપવામાં આવી હતી. આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્કૂલ, કોલેજના વિદ્યાર્થીઓ, અધિકારીગણ, જનપ્રતિનિધિઓ, નેતાગણ, ઉદ્યોગપતિઓ, ગણમાન્ય લોકો વગેરે ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ બાદ ઓડિટોરિયમની બહાર તિરંગાને લગતા સ્ટોલોનું પણ પ્રશાસકની સાથે ઉપસ્થિત રહેલા અધિકારીઓ અને મહાનુભાવોએ નિરીક્ષણ કર્યું હતું. ત્યારે નવથી બાર ઓગસ્ટ સુધી ચાલનારા આ અભિયાનમાં દાદરાનગર હવેલી દમણ દીવના તમામ લોકો આ દેશભક્તિ કાર્યમાં પોતાનો સહયોગ આપે તેવી પ્રશાસન દ્વારા અપીલ કરવામાં આવી છે.
कमर्शियल नहीं है का जो है ना, जम्मू में वगैरह कहीं, या तो आने वाले दिनों में हम।
દમણમાં તેરમા વિશ્વ આદિવાસી દિવસની કરાઈ ઉજવણી. સંઘ પ્રદેશ દમણમાં વસતા આદિવાસી સમાજના લોકો દ્વારા તેરમા આદિવાસી દિવસની ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવી હતી. નાની દમણના ભેંસતોલ ચાર રસ્તા પાસે આવેલ કોડી પટેલ સમાજના હોલમાં સમાજ દ્વારા વિશેષ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં સમાજના યુવાનો અને નાના બાળકોની સાથે મોટેરાઓ દ્વારા આદિવાસી નૃત્ય તથા અન્ય સાંસ્કૃતિક કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ ખાસ પ્રસંગે દમણ જિલ્લા આદિવાસી સમાજના પ્રમુખ ધીરુભાઈ ધોડી દ્વારા વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સમાજના લોકોને શુભેચ્છા પાઠવી જળ, જમીન, જંગલ તથા આદિવાસી સંસ્કૃતિ અને વિરાસતને બચાવવા હરહંમેશ તત્પર રહેવા સમાજના લોકોને આહવાન કર્યું હતું. આ સાથે જ આદિવાસી સમાજના અમુક મૂંઝવતા પ્રશ્નો જેવા કે મોટી દમણ કલેક્ટર કચેરી પાછળ આદિવાસી સમાજ માટે બનાવવામાં આવેલા આદિવાસી ભવન, જ્યાં હાલ પ્રશાસન દ્વારા શિક્ષણ ભવન બનાવી દેવામાં આવ્યું છે, તેમાં બે ઓરડા આદિવાસી સમાજ માટે ફાળવવામાં આવે. બે વર્ષથી વધુ સમયથી આદિવાસી સમાજના લોકો માટે પ્રધાનમંત્રી ગરીબ આવાસ યોજના હેઠળ નવા પાકા મકાનની પ્રક્રિયા પૂરી થઈ ગઈ હોવા છતાં મકાન બન્યા ન હોવા અંગે તથા આદિવાસી સમાજના લોકો સાથે થઈ રહેલા અન્યાય હેતુ દાદરાનગર હવેલી દમણ દીવમાં આદિવાસી કમિશનના ગઠનની માંગ સાથે પ્રશાસનને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે.
ખુરશી ગોઠવી છે, પોતાનો પસીનો કાઢ્યો છે, એમના માટે ફરી એકવાર કાર્યક્રમ આગળ વધારતા આપણે જાણીએ છીએ મનાવે છે અને કોણ કોણ મનાવે છે. આજે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી જોઈ રહ્યા છે, ગુજરાત, મહારાષ્ટ્ર અર્થવ્યવસ્થા અને બાકીની બધી વ્યવસ્થા પણ જે ખડબડી ઉઠી. સમાજ લેવલે આપણે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. તો આપણા દુનિયા પર બધા દેશોમાં જે આદિવાસી કમ્યુનિટી છે, પોતાની પરંપરા, પોતાના પોશાક, પોતાનો રહેણી કહેણી, પોતાની
આજે આપના માધ્યમથી અમારા આદિવાસી સમુદાયના તમામ ભાઈ બહેનોને વિશ્વ આદિવાસી દિવસની હાર્દિક શુભકામના પાઠવું છું. આજે અમે દમણ જિલ્લા આદિવાસી સમાજ તરફથી પૂરા દમણના આદિવાસી સમુદાય તરફથી અમે આજે તેરમો જિલ્લા આદિવાસી દિવસની ઉજવણી કરવા જઈ રહ્યા છે. આજે અમને ખૂબ ખુશી છે કે આજે તેર વર્ષની અંદર અમારા આદિવાસી સમાજનું સંગઠન ખૂબ જ મજબૂત થયું છે. આજે અમે આ કાર્યક્રમ કરવાનો મુખ્ય હેતુ અમારે અમારી સંસ્કૃતિ, અમારી વિરાસત, વન, જંગલ, જમીનને બચાવવાનું છે. આજે પૂરા ભારતની અંદર અને પૂરા વિશ્વની અંદર આ આદિવાસી દિવસની ઉજવણી થઈ રહી છે. અમારા સમાજના કેટલાક પ્રશ્નો પણ છે જે અમે દમણ જિલ્લા પ્રશાસનને અવગત કરવા માટે આવેદનપત્ર પણ અમે કલેક્ટરશ્રીને આપવાના છે, સાંસદશ્રીને પણ આપવાના છે. તેમાં થોડા ઘણા જે પ્રશ્નો છે અમારા, જે અમારા સમુદાય માટે, અમારા આદિવાસી સમુદાયના ઉત્થાન માટે જે આદિવાસી ભવન બનાવવામાં આવેલું છે, ત્યાં અત્યારે શિક્ષા સદન બનાવી દેવામાં આવ્યું છે. તો અમારા સમાજ તરફથી બધાની લાગણી અને માંગ છે કે તે સમુદાય તે હોલની અંદર અમને પણ બે કમરા અત્યારે હાલમાં આપવામાં આવે. બીજું કે અત્યારે અમારા પર જ્યારે અત્યાચાર થતા હોય, અમારા સુનળ જ્યાં કામ નહીં થતા હોય, એના માટે અમે દમણથી દાદરા નગર હવેલીની અંદર આદિવાસી કમિશનનું ગઠન કરવાની પણ માંગણી કરી રહ્યા છે. તેમજ આ શિક્ષણ નીતિની ઉપર પણ કેટલાક પ્રશ્નો છે જે અમે આ આવરી લીધા છે. આજે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કરોડો ઘર આવાસ બનાવવાની વાતો કરે છે, પરંતુ અમારા દમણ જિલ્લાની અંદર અમારા આદિવાસી સમાજના છેલ્લા બેથી ત્રણ વર્ષ જેમના કાચા મકાનો હતા એ પાસ કરી દેવામાં આવ્યા છે, તેમ છતાં આજ દિન સુધી બન્યા નથી કે અમે ફરીવાર કલેક્ટર અને પ્રશાસનને યાદ અપાવવા જઈ રહ્યા છીએ. એ ઘણી બધી પ્રશ્નો જે પણ થશે એ અમે આજે આવેદનપત્ર આપી અમે સરકારનું ધ્યાન દોરવા જઈ રહ્યા છે. જય આદિવાસી, જય. અમારા પૂર્વજોએ જે આદિ હિન્દુ ધર્મ અંગીકાર કરેલો છે, તેની અંદરથી જો કોઈ બીજા ધર્મની અંદર જાય એ એમની મરજી છે, એને જે ધર્મમાં જોડાવવું હોય જોડાઈ શકે, પણ અમારા આદિવાસી સમાજ એ આદિવાસી ધર્મને સાથે એ છે. અમારા નેસરને અમે વન જંગલની પૂજા રક્ષક કરવાવાળા માણસ.
દમણના સાર્વજનિક વિદ્યાલયમાં ISRO દ્વારા નેશનલ સ્પેસ ડે કાર્યક્રમનું આયોજન થયું. શુક્રવારના રોજ સાર્વજનિક વિદ્યાલય સ્પેસ એપ્લિકેશન સેન્ટર ISRO Ahmedabad દ્વારા નેશનલ સ્પેસ ડે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ISRO તરફથી સાયન્ટિસ્ટ શ્રી અમિત સિંહ અને શ્રીરામ સરન હાજર રહ્યા હતા. આ પ્રોગ્રામનું સંચાલન ધનશ્રીબેન સાવરકરે કર્યું હતું. શાળાના પ્રિન્સિપાલ શ્રી દીપક મિસ્ત્રીએ આમંત્રિત સ્વાગત પ્રવચન કર્યું હતું. ઇસરોના વૈજ્ઞાનિક શ્રીરામ સરન સરે ઇસરોનું કાર્યક્ષેત્ર વિગતવાર સમજાવ્યું હતું, તેમજ વિદ્યાર્થીઓ ISRO સાથે કેવી રીતે જોડાઈને દેશની પ્રગતિમાં પોતાનો ફાળો આપી શકે તે પણ સમજાવ્યું હતું. તેમજ વિદ્યાર્થીઓને ઇસરોની મુલાકાત માટે આમંત્રણ આપ્યું હતું. ઇસરોના વૈજ્ઞાનિક શ્રી અમિત સિંહ સરે ચંદ્રયાનની સંપૂર્ણ માહિતી આપી હતી. ચંદ્રની સપાટી પર ચંદ્રયાન કેવી રીતે ઉતર્યું હતું તેનું ખૂબ જ ડિટેલમાં વર્ણન કર્યું હતું. તેમજ રોવર વિક્રમ કેવી રીતે બહાર નીકળીને ચંદ્રની સપાટીની અગત્યની માહિતી પૃથ્વી પર મોકલી હતી એની પણ સમજણ આપી હતી. વિદ્યાર્થીઓ સાથેની પ્રશ્ન ચર્ચામાં વિદ્યાર્થીઓએ ઘણા ઉત્સાહપૂર્વક પ્રશ્નો પૂછ્યા હતા, જેવા કે સેટેલાઇટના લોન્ચિંગ માટે શ્રીહરિકોટા સેન્ટર શા માટે પસંદ કરવામાં આવે છે, સેટેલાઇટની ઝડપ કેવી રીતે ઓછી અથવા વધારી શકાય છે, સેટેલાઇટની મદદથી સપાટી પરના ખડક તેમજ પાણીને કેવી રીતે છૂટું પાડી શકાય છે વગેરે. ઇસરોના વૈજ્ઞાનિકોએ વિદ્યાર્થીઓના પ્રશ્નોનો ખૂબ જ સહજ રીતે અને ડિટેલમાં ઉત્તરો આપ્યા હતા અને વિદ્યાર્થીઓની જિજ્ઞાસામાં વધારો થાય તેનો સતત પ્રયાસ કર્યો હતો. નેશનલ સ્પેસ ડેના પ્રોગ્રામમાં ઇસરો તરફથી આયોજિત નિબંધ સ્પર્ધામાં પાંત્રીસ વિદ્યાર્થીઓ, ડ્રોઈંગમાં એકતાલીસ વિદ્યાર્થીઓ અને ચંદ્રયાન પર કવિતા લેખનમાં બાર વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ પ્રોગ્રામમાં શાળાના એક્સ ચેરમેન શ્રી જોગીભાઈ ટંડેલ, ખજાનચી દિલીપભાઈ ગોલ્લા, મેમ્બર શ્રી જયંતિભાઈ ટંડેલ વગેરે હાજર રહ્યા હતા. ઇસરો તરફથી નેશનલ સ્પેસ ડે પ્રોગ્રામમાં આમંત્રિત મેનેજમેન્ટ સભ્યોને સ્મૃતિ ભેટ તરીકે ચંદ્રયાન થ્રીની પ્રતિકૃતિ આપવામાં આવી હતી. તેમજ નિબંધ, ડ્રોઈંગ અને કવિતા લેખન પર આધારિત કોમ્પિટિશનમાં વિદ્યાર્થીઓને ટ્રોફી આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓને અલ્પાહાર પણ આપવામાં આવ્યો હતો.
Space Day, National Space Day celebration के साथ हम यहाँ पे सार्वजनिक विद्यालय दमन में आए हुए हैं। यहाँ पे बच्चों के लिए स्पेस साइंस, स्पेस टेक्नोलॉजी से रिलेटेड कंपटीशन ऑर्गेनाइज किया गया है। इसमें एसे राइटिंग, पोएम राइटिंग और पेंटिंग कंपटीशन है। इसके साथ साथ हम यहाँ बच्चों को इसरो के बारे में बताने वाले हैं, इसरो में करियर कैसे परस्यू करें इसके बारे में बताने वाले हैं। साथ में हम चंद्रयान थ्री, चंद्रयान वन और चंद्रयान टू इसके बारे में बताने वाले हैं। चंद्रयान थ्री का लैंडिंग और ये सब का वीडियो और ऑडियो वीडियो के थ्रू हम बच्चों को प्रेजेंटेशन के थ्रू बताएंगे। और उसके बाद हम इसरो में कैसे इसरो कैसे ज्वाइन कर सके इसके बारे में थोड़ा करियर काउंसलिंग करेंगे। और उसके बाद इसरो क्या क्या अभी कर रहा है, क्या क्या नियर फ्यूचर में करने वाला है उसके बारे में बताएंगे। और थोड़ा इंटरनेशनल सिनारियो के बारे में भी बताएंगे, इंटरनेशनल लेवल पे इसरो का क्या स्टेटस है इसके बारे में बताएंगे।
जैसे आपको पता है कि चंद्रयान थ्री का लैंडिंग हुआ था अगस्त ट्वेंटी ट्वेंटी थर्ड दो हज़ार तेईस, तो उस दिन को नेशनल स्पेस डे करके माना जाता है लास्ट ईयर से। तो उस अवसर पे हम इधर आए दमन सार्वजनिक स्कूल नेशनल स्पेस डे का एक्टिविटीज़ करने के लिए स्कूल के बच्चों के साथ। में हम इसलिए आए कि बच्चों को एक तो बताना चाहते हैं कि इसरो में आप कैसा बाद में अगर आना चाहते हो, उसमें काम करना चाहते हो, तो कैसा आ सकते हैं, क्या क्या स्ट्रीम्स में पढ़ के आप आ सकते हो। एक तो ये है और दूसरा है इसरो क्या क्या करता है, जो भी प्रोग्राम्स है, एक्टिविटीज़ है, साइंटिफिक प्रोग्राम्स जो है वो सब कैसा होगा, उनको एक ग्लांस जैसा देने के लिए आए, उनको सब दिखाएंगे आज इसरो क्या क्या प्रोग्राम्स करता है।
ભીમપોર પંચાયતમાં કામ કરતા સફાઈ કર્મચારી દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ દશામાની મૂર્તિની સ્થાપના કરીને દરરોજ પૂજા અર્ચના કરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ ભીમપોર ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચ શાંતુભાઈ પટેલ, ઉપસરપંચ જીગરભાઈ પટેલે દશામાની આરતી કરીને માતાજીનો થાળ અર્પણ કર્યો હતો. આ અવસરે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેનો ભાવિક ભક્તોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
ન્યૂઝમાં આવવા જોઈએ.
મેં તો લઈ.
જોમ ને આજે.
અમે દમણમાં ભીમપોર પંચાયતમાં કામ કરીએ છીએ અને આજે આઠ આઠ વર્ષથી અમે દશામાં બેહાડીએ છીએ. ને હમણે પંચાયતમાંથી શ્રી શાંતુભાઈ પટેલ અને સરપંચ શ્રી જીગરભાઈ પટેલ અને દરેક સભ્યો અને પંચાયતના સ્ટાફના દરેક કર્મચારીઓ અને ગામજનો દરેકના સહકારથી અમે દશામાં બેહાડેલા છે. ને આજે છઠ્ઠા દિવસે મહાઆરતીનો અને મહાપ્રસાદનો અમે આયોજન રાખ્યું છે ને ખૂબ આનંદથી અમે ઉજવવાના છીએ.
ઉમરગામમાં આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરાઈ. ઓગણીસો ને ત્રાણુંમાં યુનાઇટેડ નેશન્સે નવ ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કર્યો હતો. ડિસેમ્બર ઓગણીસો ને ચોરાણુંમાં પ્રથમ વખત સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાની જાહેરાત કરી હતી. આદિવાસી સમાજના અધિકારોનું જતન રક્ષણ કરવાનો રહ્યો છે, જેમાં જળ, જંગલ, જમીન અને પ્રકૃતિનો સમાવેશ થાય છે. આ ચારેય બાબતોને પ્રોત્સાહન આપવા ઉપરાંત તેમની સામાજિક, આર્થિક અને ન્યાયિક સુરક્ષામાં તેમને આદિવાસી સમાજને સશક્ત બનાવવાના હેતુથી પણ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે નવ ઓગસ્ટ બે હજાર ચોવીસ અંતર્ગત ઉમરગામ તાલુકાના બિન રાજકીય આદિવાસી સમાજના સંગઠનો એક સંપ થઈ માંડા લાઇબ્રેરીથી સમાજના વડીલો, બહેનો અને યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પોલીસના ચુસ્ત બંદોબસ્ત હેઠળ શોભાયાત્રાનું આયોજન કરી સરીગામ બાયપાસ ઉપર સ્થિત ભગવાન બિરસા મુંડાની પ્રતિમા સમક્ષ પહોંચ્યા હતા, જ્યાં આદિવાસી સંસ્કૃતિ મુજબ આદિવાસી સમાજના ભગવાન સમાન બિરસા મુંડાની પ્રતિમાની જય આદિવાસીના નારા સાથે વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી હતી.
શ્રી નીતિનભાઈ રમણભાઈ આઠમા પદ્મશ્રી એવોર્ડ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ ઉત્કર્ષ યોજના અંતર્ગત હળપતિ સમાજોને લાભ મળી રહ્યા છે. દમણને સ્માર્ટફોનની સહાય મળેલ છે.
આદિવાસી પોતાને સમજતોય નથી. આવી ગંભીર પરિસ્થિતિ, કેમ કે આ આદિવાસી એટલે અમે અહીંયાના મૂળ રહેવાસી છે, અમે અહીંયા નાગરિક નથી, અહીંયાનું મૂળ અમારે છે, પેઢી દર પેઢી અમારી અહીં ગઈ. આજે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે, અહીંયા જલ, જંગલ, જમીન જે અમારા પર, અમે એના પર નિર્ભર હતા, એ અમારી છીનવાઈ જતી છે. બહારના લોકો વાડી ઘડી આવીને વિસ્થાપિત થવાના કારણે અમારા હકો છીનવાય છે. અમારા કાયદા જે સરકારના સંવિધાનમાં પાંચમી ને છઠ્ઠી અનુસૂચિના ને પૈસા એકના રૂપે જે અમને આપ્યા છે, એની તદ્દન ઝીરો, એકદમ ઝીરો ઉપર, શૂન્યતા પર એની કાર્યવાહી છે. કોઈ અરજી ઉપર આ કાર્યવાહી નથી થતી, કંઈ નથી થતી. ને ધીરે ધીરે જ્યારે રોજગારીની વાત આવે તો બે હજાર ઉપર ફેક્ટરી છે, હજુ મારો એંસી ટકા જે સમાજ છે એ કોન્ટ્રાક્ટ બેસિસ પર જ કામ કરે છે. હજુ પણ એક માણસને વેતન આઠ હજારનું, જે આઠ કલાકની જે નોકરી છે એ દસ હજારનો ઉપર કે બાર હજારનો ઉપર પગાર નથી મળતું. ને એના રૂપે અમને શું મળે છે? તો અમારા જે ખાંગડાઓ, નાળાઓ છે એમાં ગટરનું પાણી, કેમિકલનું પાણી, અમારા પ્રદૂષિત હવા, અમારા જે ડુંગર ડુંગરો ખદાયા કરતા છે ને શહેરીકરણ આવવાના કારણે અમારું વિસ્તાર જે ગામડું છે, અમારું જે અમારું અમારું વતન છે, એ વતન ધીરે ધીરે નષ્ટ થતું છે.
ઉમરગામ તાલુકામાં પ્રદૂષણ એટલા મોટા પાયા પર વધી ગયું છે, કરજગામમાં લાલ પાણી જે નીકળે છે તે મુદ્દા પર હું કહીશ કે ખરેખર તો જે અહીંયાના ધારાસભ્ય છે રમણભાઈ લાલ, રમણલાલ પાટકર, જે રમણલાલ પાટકરે ખરેખર અમને કરજગામ સાથે અમારા લોકોને લાલ કરી દીધા છે. તો અમે જ્યારે ભેગા થયા છે તો અમારા આ પ્રશ્ન સદંતર રહેશે. ખરેખર તો કોઈ પગલાં પડ્યા નથી. ગુજરાત સરકારનો એક કાર્યક્રમ છે જે ચાલુ સરકારના લોકો કરી રહ્યા છે અને અમે જે ખરેખર આદિવાસી સંસ્કૃતિની અને આદિવાસી સમાજની જે વાત કરે છે એ લોકો એક થઈને બધા સાથે મળીને અમે અમારી સંસ્કૃતિ બચાવવા, અમારા હક અધિકારની વાતો કરવા માટે આજે ભેગા થયા છે અને ચર્ચા કરીને અમે ભગવાન બિરસા મુંડાજીની પ્રતિમા પાસે દર્શન કરીને અમે ભગવાન બિરસા મુંડાની જે પ્રતિમા બેસાડેલી છે ત્યાં સુધી શાંતિથી જઈશું.
દાદરાનગર હવેલીમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દાદરાનગર હવેલીના આદિવાસી યુવાઓ દ્વારા ગલોન્ડા જમાલપાડા ખાતે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમની પહેલા કાર્યક્રમ સ્થળથી બાઇક રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે રેલી સીલી ફાટક, ડોકમરડી, પીપરિયા પોલીસ સ્ટેશન, આમલી ફુવારા, સેલવાસ પોલીસ સ્ટેશન, ઝંડા ચોક થઈ કિલવણી નાકા પાસે બિરસા મુંડા ચોક પાસે પહોંચી હતી, જ્યાં બિરસા મુંડાની પ્રતિમાનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યાંથી ફરીથી કાર્યક્રમ સ્થળ ગલોન્ડા જમાલપાડા ખાતે પહોંચી હતી, જ્યાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીનો આગળનો કાર્યક્રમ આયોજિત થયો હતો. આ કાર્યક્રમની શરૂઆત આદિવાસી ધરતી પૂજન શાક્ય પૂજા સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ આદિવાસી મહાપુરુષોનું પૂજન કરવામાં આવ્યું હતું. બાદમાં સ્વાગત ગીત અને આદિવાસી સમાજના અગ્રણીઓએ પ્રસંગને અનુરૂપ સંબોધન કર્યું હતું. આ સાથે જ બાવીસ ફળિયા સેલવાસ ખાતે બરમદેવ મંદિર પર પણ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કાઉન્સિલર સુમનભાઈ પટેલ અને કાઉન્સિલર મીનાબેન દિલીપભાઈ પટેલ તેમજ બાવીસા ફળિયા, બાલદેવી કાકડ ફળિયાના આદિવાસી ભાઈઓ ઉપસ્થિત રહી ખૂબ જ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. નરોલીમાં પણ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી આદિત્ય એનજીઓ દ્વારા કરવામાં આવી હતી, જ્યારે સુરંગીમાં પણ વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી સ્થાનિક યુવાનો દ્વારા કરવામાં આવી હતી. આમ સમગ્ર દાદરાનગર હવેલીમાં વિવિધ જગ્યાઓ પર વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી.
આજના શુભ અવસર પર દાદરા નગર હવેલીના તમામ આદિવાસી સમુદાયને હાર્દિક શુભકામના. વિશ્વ આદિવાસી ગૌરવ દિવસ ખાસ કરીને આદિવાસીઓ માટે યુનો યુનાઇટેડ નેશને જાહેર કરવામાં આવેલ છે, જે આજે દાદરા નગર હવેલી આદિવાસીઓને એક જ સંદેશો આપવા માંગીએ છે કે આદિવાસી સમાજ એટલો મહત્ત્વપૂર્ણ છે કે યુનોએ પણ એના માટે એક દિવસ જાહેર કરવામાં આવ્યો છે, તો એ દિવસ ને એક એકતાનો સંદેશ આપે એ જ આપણે સંદેશો છે અમારો.
આદિવાસીયતને એમના સંસ્કારો, એમનું જતન કરવાનું કાર્ય આજકાલ અમે કરી રહ્યા છે. કેમ કે યુવાનો ખરાબ આદતો, એમની ખરાબ આદતોના કારણે ખરાબ ભવિષ્યનું ભવિષ્યમાં જઈ રહ્યા છે, તેમજ ઘણી બધી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. તેમજ આજના આજની તારીખમાં આ પ્રદેશની વાત કરીએ તો એમને પણ ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરી કરવો પડી રહ્યો છે. વાત કરીએ કે અન્ય ઘણી બધી સમસ્યાઓ છે અને ખાસ કરીને આજનો દિવસનું ઉજવણીનો અમારો ખાસ એ ઉદ્દેશ્ય છે કે પ્રકૃતિનું જતન કરવું. આજે આ સેલવાસ કિલવણી નાકા સ્થિત અમે આ રેલીનું જે આયોજન કર્યા છે, અમારા ધરતી આબા એમની પૂજાના વિધિવત પૂજા અર્ચના પણ અમે કરી છે અને ખાસ લોકોને અમે સંદેશ આપવા માંગીએ છીએ કે આ કોઈ શક્તિનું પ્રદર્શન નથી, પણ લોકોમાં શાંતિ અને ભાઈચારો સ્થપાય, આ પ્રદેશમાં તમામ સમાજના લોકો હળીમળીને એક સાથે રહે, પ્રકૃતિને સાથે લઈને ચાલે, પ્રકૃતિનું જતન કરે, વધારેમાં વધારે વૃક્ષો આવે કે જે પણ અન્ય પ્રકૃતિને લગતા વળગતા કાર્યો છે એમાં સહભાગિતા આપે, એ જ અમારો મુખ્ય ઉદ્દેશ્ય હોય.